અમદાવાદ શહેરના અગ્રણી રિયલ એસ્ટેટ ડેવલપર્સના સંગઠન ક્રેડાઈ અમદાવાદ ગીહેડ દ્વારા નવથી અગિયાર જાન્યુઆરી બે હજાર છવ્વીસ દરમિયાન જીએમડીસી ગ્રાઉન્ડ, મેમનગર, અમદાવાદ ખાતે ગીહેડ પ્રોપર્ટી ઓલિમ્પિયાડની વીસમી આવૃત્તિનું આયોજન કરવામાં આવશે. આ પ્રદર્શનમાં ખરીદદારો અને રોકાણકારો બંને માટે એક જ છત હેઠળ વિવિધ સેગમેન્ટના ચારસોથી વધુ પ્રોજેક્ટ્સ રજૂ કરવામાં આવશે. માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પ્રોપર્ટી ઓલિમ્પિયાડનું ઉદ્ઘાટન કરશે, જે અમદાવાદ અને તેની આસપાસના વિસ્તારમાં આવેલ વેરીફાઈડ રિયલ એસ્ટેટ પ્રોજેક્ટ્સને પ્રદર્શિત કરવા માટે આ એક મહત્વપૂર્ણ પ્લેટફોર્મ તરીકે ઉભરી આવ્યું છે. શહેર નવા શહેરી વિકાસ અને ઇન્ફ્રાસ્ટ્રક્ચર આધારિત ગ્રોથના નવા તબક્કા માટે તૈયાર થઈ રહ્યું હોવાથી આગામી શોનું મહત્વ વધશે. ક્રેડાઈ અમદાવાદના ચેરમેન રાજેશ વાસવાનીએ જણાવ્યું હતું કે વીસમો ગીહેડ પ્રોપર્ટી ઓલિમ્પિયાડ એવા સમય યોજાઈ રહ્યો છે જ્યારે અમદાવાદનો રિયલ એસ્ટેટ ક્ષેત્ર નવી ગતિ અનુભવતો જોવા મળી રહ્યો છે. બે હજાર ત્રીસની કોમનવેલ્થ ગેમ્સ માટે યજમાન શહેર તરીકે અમદાવાદની પસંદગી તથા બે હજાર છત્રીસના સમર ઓલિમ્પિક્સ માટે બિડ કરવાની તેની યોજના શહેરને વૈશ્વિક નકશા પર મજબૂત રીતે સ્થાપિત કરશે. આ વિકાસથી મોટા પાયે ઇન્ફ્રાસ્ટ્રક્ચરનું નિર્માણ થશે, નોંધપાત્ર રોકાણ આકર્ષાશે અને રહેણાંક, વ્યાપારી તથા અન્ય ક્ષેત્રમાં મજબૂત માંગ ઊભી થશે, જેના પરિણામે અમદાવાદની લાંબા ગાળાની આર્થિક શક્યતાઓ વધુ મજબૂત બનશે. શહેરના વિકાસમાં ભાગ લેવા માટે પ્રોપર્ટી ઓલિમ્પિયાડ ખરીદદારો અને રોકાણકારો માટે સમયોચિત પ્લેટફોર્મ પૂરું પાડે છે, તેવું વાસવાનીએ કહ્યું. ક્રેડાઈ અમદાવાદના પ્રેસિડેન્ટ આલાપ પટેલે જણાવ્યું કે બે હજાર છવ્વીસથી બે હજાર છત્રીસ એ હવે અમદાવાદનો દસકો છે અને તેને અનુરૂપ જ અમે પ્રોપર્ટી ઓલિમ્પિયાડ કરી રહ્યા છીએ. Report by Ashwin Limbachiya, Ahmedabad.
CREDAI Ahmedabad ગાહેડનો president છું. સૌ પ્રથમ તો આપ સૌનું આજે સ્વાગત કરું છું. તારીખ નવ, દસ, અગિયાર જાન્યુઆરી જીએમડીસી ગ્રાઉન્ડ ઉપર અ, ક્રેડાઈ અમદાવાદ ગાહેડનું પ્રોપર્ટી ઓલિમ્પિયાડનું એક ભવ્ય આ વર્ષે અમે આયોજન કરેલું છે. આપના માધ્યમથી અમદાવાદ અને ગુજરાતના તમામ નાગરિકોને કહીશ કે આ એક અત્યાર સુધીના વીસ વર્ષના પ્રોપર્ટી શોથી એકદમ એક અલગ પ્રોપર્ટી શો છે. આપણે હવે જ્યારે આપણને કોમનવેલ્થ મળી ગયેલી છે, પોલીસ એન્ડ ફાયર ગેમ્સ આપણને અલોટ થઈ ગયેલી છે, આપણે ઓલિમ્પિક બીડ કરેલું છે, ત્યારે અમદાવાદ આવતા દસ વર્ષમાં શું હશે અને અમદાવાદ કયા રસ્તે જઈ રહ્યું છે એ જોવું હોય તો આપ અહીંયા અમે એક ભવ્ય એલઈડીનું એક આયોજન કરેલું છે, જેમાં અમદાવાદની માન્ચેસ્ટર સિટીથી લઈને, હેરિટેજ સિટીથી લઈને હવે જે સ્પોર્ટ્સ કેપિટલ ઓફ વર્લ્ડ, એવું અમારું માનવું છે કે it would be not the it won't be sports capital of India, it will be sports capital of the world.
એની જે આખી જર્ની છે, એ આખી જર્ની અમદાવાદનો દરેક નાગરિક અને આપ સૌ ખાસ એ એલઈડી સ્ક્રીન પર આવો, આપને જોવા મળશે. એની પાછળ અમે ઘણી મહેનત કરેલી છે. આખું દસ વર્ષમાં, આવતા દસ વર્ષમાં અમદાવાદ કેવું થશે અને આખું કન્સેપ્ચ્યુલાઇઝ કેવું બનવાનું છે, એનો પણ તમને એક આઈડિયા ત્યાં આવશે. તો ખાસ આપના માધ્યમથી હું અમદાવાદના દરેક નાગરિકને કહીશ કે આ તક ચૂકશો નહીં. Affordable, luxury, semi luxury, plotted plotted gated કમ્યુનિટીથી માંડીને દરેક ઇવન ઇન્ડસ્ટ્રી પ્લોટિંગથી માંડીને દરેક વસ્તુ તમને ત્યાં જોવા મળશે.
મારું નામ રાજેશ વાસવાની છે, ચેરમેન છું ગાહેડ અમદાવાદ, ક્રેડાઈ અમદાવાદનો. અ, જે રીતે અંકુરભાઈએ કીધું, આ વખતે ઓલિમ્પિયાડનું ટાઇટલથી અમે લોકોએ ગાહેડ પ્રોપર્ટી શો અનાઉન્સ કર્યું છે. નવ, દસ, અગિયાર, એમાં એક લાખથી વધુ ફૂટફોલ્સ એક્સપેક્ટેડ છે અને આખા અમદાવાદની પ્રોપર્ટીઝ, બધી જાતની પ્રોપર્ટીઝ, એફોર્ડેબલથી માંડીને પાંત્રીસ લાખથી લઈને અને પાંચ પાંચ સાત સાત કરોડ સુધીની પ્રોપર્ટીઓ તમને અહીંયા જોવા મળશે. તો બધાએ આમંત્રણ છે, બધાને આમંત્રણ છે, બધાએ આવવાનું છે અને પ્રોપર્ટીમાં ઘણી બધી એક્સાઇટમેન્ટ છે નવી. ત્યાં સૌથી મોટું સરસ ત્યાં એલઈડીનું ત્યાં આપણે આયોજન કર્યું છે અને કદાચ ઇન્ડિયામાં પહેલી વાર આટલી મોટી એલઈડી તમને એકસાથે મોટી જોવા મળશે અને એની અંદર તમને જાત જાતની ઘણી બધી ડિસ્પ્લે ડિજિટલી શું થઈ રહ્યું છે અમદાવાદમાં પ્રોપર્ટીમાં અને ઓવરઓલ અમદાવાદનો દસકો અમે લોકો કેમ કહી રહ્યા છીએ, એનું તમે આખું ત્યાં આનંદ લેવા મળશે અને તમે લોકો બધા આવો, જોડે મળીને આપણે ત્યાં એનું બધું ઇન્ફોર્મેશન તમને મળશે.
આટલી શોર્ટ નોટિસમાં આપ સૌ આવ્યા એના માટે ખૂબ ખૂબ ધન્યવાદ. આ આખી ઇવેન્ટ જે છે, પહેલાં આપણે બ્રીફ કરી દીધું છે, પણ ટ્વેન્ટીએથ ગાહેડ પ્રોપર્ટી ઓલિમ્પિયાડ જે વીસ વર્ષથી થતી આવેલી વસ્તુ છે અને ક્રેડાઈ અમદાવાદનું એક પ્રાઉડ મુમેન્ટ છે કે અમદાવાદ અને અમારી જોડે જોડાયેલા ચૌદસોથી વધારે ડેવલપરોમાંથી પ્રતિષ્ઠિત સાહીઠ કે સિત્તેર જણ દર વખતે પાર્ટિસિપેટ કરતા હોય છે. આ વખતે આ હજી પ્રોપર્ટી શો નવ, દસ ને અગિયારે છે અમારો, જેનું આઠમીએ સાંજે અ, મુખ્યમંત્રીશ્રી દ્વારા અ, વિધિવત ઓપનિંગ કરવામાં આવશે. આ પ્રોપર્ટી શોની બે વસ્તુ છે કે ટેગલાઇન જે અમે પસંદ કરી છે એ અમદાવાદનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર, સ્પોર્ટ્સ એક્ટિવિટી, કોમનવેલ્થનું આગમન, નવી કદાચ ઓલિમ્પિકની આપણી બીડ, એ સિવાયની પોલીસ એન્ડ ફાયર ડિપાર્ટમેન્ટની ટ્વેન્ટી ટ્વેન્ટી નાઇનમાં આવતી વસ્તુ, બીજી આઠથી દસ સ્પોર્ટિંગ ઇવેન્ટ છે જે આપ સૌને ખ્યાલ હશે, નહીં હોય તો એ ડિટેલ બી છે, જેમાં અમદાવાદ આપણે પાર્ટિસિપેટ કરી રહ્યું છે. તો આ આખો બે હજાર છવ્વીસથી છત્રીસ, આપણે ગુજરાતીમાં કહેતા હોઈએ છીએ કે આ ભાઈ આ ભાઈનો દસકો છે, તો હવે અમે એવું કહીએ છીએ કે હવે અમદાવાદનો દસકો છે. એટલે બે હજાર છવ્વીસથી છત્રીસ અમદાવાદનો દસકો છે, એ આખો અમારો થીમ છે.